તને દેખાડશે જ તે.
એની કરતા એની કરતા ઓલું વીઆઈ નું કાર્ડ કઢાઈ લે પાછા, મફતમાં મળશે હો.
એટલે બે સ્કોડો અહીંયા સુધરી હું તમે આઈને નથી કાંઈ.
તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. ને ફરી એકવાર આપણે પૂછી ગયા છીએ સવરની.
Marked a location. Marked a location.
એ કોઈ ગન દે દો યાર.
Help! Help!
કોણ ગયું? ભાવ જ ગયો બિચારો.
ગન હોવી જોઈએ ને હાથમાં. બે જણ એક હારો રહ્યા પાછા ઈ બે અલગ અલગ ટીમના, મને જ ટાર્ગેટ કર્યો.
ક્યાં છે?
આમ જો હું મારી પેટી પડી છે ના.
બે મિનિટ હો બ્રો. બચ્ચા ભાઈ, કોઈ દીખે તો માફ કરના.
ના, એમાં એક જ હોય હોય છે.
मेरे आसपास ही कहीं।
Help! Help!
अरे मैं यहाँ से મારે
ક્યાં છે? ક્યાં?
ને तीन माળી કે નીચે, तीन માળી એક નીચે.
પીકેને તો બોટીઓ મારી ગયો.
Teammates can still recall you.
હું એમ કઉ છું આ ત્રણ નંબર ને છે, એ ગયો ત્રણ નંબર એ છે. હાલો લાલન કે તું જા છે ને. હાલે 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 હાલે
હજી એક છે ઉપર.
પતાવીને.
એ હાલે.
બરાબર.
કાળિયા
Please recall me. Recall me.
તું રિકોલ કરવા વ્યો જ હવે, હું એમ કઉ છું.
અઠે બઠે માર દિયે, અઠે બઠે માર દિયે.
એટલે રિકોલ કરવા તું
साला धुआं में कुछ दिखा ही
Please
વ્યો જા એમ કઉ છું
नहीं।
recall me.
લે.
Recall me.
હા હા, બે જ મિનિટ, બે જ મિનિટ, બે જ મિનિટ પાવા મારો.
હજી ના બીજી સ્કોડ છે એટલે કઉ છું.
એ બચ્ચા, ઓલા બેની પેટી ક્યાં વી ગઈ? બેને માર્યા થઈ ગઈ.
હવે ઈ બેની પેટી પછી લૂંટ છે ને.
ખબર નહીં એમાં કઈ હતું નહીં, પણ નિકોલા ભાગી જાય ને, કઈ છે નહીં તો અહીંયા લૂંટમાં આવે.
ઈ જ કરવું છે. ગાડી તો મને ગોતી લેવા દે.
તો પછી
ઈ સાઈડ જામાં, ઈ સાઈડ જામાં, અહીંયા બે સ્કોડ છે.
ના જા હા. હા, એટલે ના જામાં એમ કઉ, ના ગાડી કાંઈ તને મળશે નહીં.
પણ ગાડી જ નથી ગાડી. બચ્ચા, ગુબ્બારો ખોલી નાખું?
આ માહે વ્યો જા માહે.
પણ ન્યા હા ખોલ ના.
હે બચ્ચા, એમ કરું, ગુબ્બારો ખોલી નાખું?
હા હા હા, અહીંયા નો ખોલાય, ઘરની વાયા ખોલાય લોડા. બુદ્ધિ જો.
હા, હે ભલે ને બધી ખોલી નાખ. આ ભોજનો બે નાખી ઉપર આગળ. હાલો ભાઈ, યસ ના પેલા ઘર ઉપર ઉતરી જાય તો પાછા બોમ્બ બોમ્બ ઘા કરતા ચેક કરીને પછી ત્યાં જવું સારું.
કોઈ નથી જાડા, એ મરી જા. એ આ ચાલુમાં ઓલું કેવી રીતના ખુલે પેરાશૂટ?
ઓપ્શન આવે જ તે,
ઓપ્શન આવે દબાવવાનું.
એવું આવતું જ નતું મારામાં.
I'm recalling a teammate. A teammate.
આવે જ તે બ્રો.
હોય જ નહીં. સાંજે મન ને તું મને બધું તને કરી દઉં.
Thanks. Thanks.
હમ હા, તારે પ્લાન તો મારું આવ્યું હારા મારું.
ભાઈ નું હોય ભાઈ.
બોટિયાનું ન હોય તારી જવાનું.
વાંધો નહીં દોસ્ત.
એટલે તારી જવાનું નહીં એમ કઉ છું.
हाँ,
સાંભળ તો ખરી.
मुझे लगा तुम मुझे बोट कह रहे हो।
મેં ક્યાં ના ક્યાં ભોઈ ये तो बा देखो देखो बच्चा है देखो
નહીં નહીં, એવું નહીં.
નંબર દો લોડી જેટલા મહેનત
દાંત
क्या.
દાંત નો કાઢ.
દાંત કઢાય બીજું કા કઈ કાઢી શકો, કાઢવું હોય તો ભાઈ મારું હું તમારું છે.
તો પછી
હાલે ગાડી ગોતો, હાલો મેં ગઈ.
હલો સ્કૂલ બુલમાં કા પાછા ઓલા
ગન તો લેવા દે.
હા,
સવનીમાં ધાબા નાખી દીધો. હલો જો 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 કેમ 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 જો જો જો
લંબે
જો જાય ગાડી,
Watch out. Watch out.
ગાડી જાય ગાડી.
લો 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 હલે એક જ ભાઈ દોસ્ત
થોડો ભોસડી
Their vehicle is smoking.
બહુ ડોળાયો લગે.
Help.
એ ઓ
એનો મરી ગયો કે નહીં?
બધું બધું પૂરું સફાયો.
ગયા ગયા.
તો વાંધો નહીં, મારી પાસે ગોળીઓ જ નથી.
એ તો બાદશાહ ઓલી ઘોડો બોળો હતી ને એવું ન કરે, આમાંથી એકના હાથમાં કોઈના હાથમાં કિલ ન હોય બોલ બિચારાને.
લૂંટી ગયા તો બડો બેહો કેવા શું એ ગાડી ક્યાં ગઈ?
અહીંયા છે
ઓહો, ટ્રકોમાં છે.
Watch out. Watch out.
હાલ તારે
સ્મોક ઘા કરી દે તો.
એ ઘરમાં છે, બરોબર જોઈ લો. અહીંયા એક અહીંયા નોક છે.
કિલ ચોર્યું હો ભાઈ,
સ્મોક કરી નાખો હોય તો પછી લૂંટી લો.
બે મિનિટ લે ઓલી પા.
મેં લગાવ એક તો મારવા ગયો.
કિલ બધાયના ચોરાઈ ગયા.
એ બાર ઉભો, બાર ઉભો, અહીંયા બાર ઉભો.
ગાડી ગાડી
Watch out! Watch out!
હાલો ગાડી પાસે
અહીંયા ગાડી ગાડી આગળ આગળ જો ટુ વ્હીલ લઈને જાય, મારો એને. અરે ભાવલા
બીજું ચોરાણું.
Marked a location.
અહીંયા જોઈ લો.
Watch out! Watch out!
બોટિયાને મારો, આને માર નાખો તમ તારે, ચિંતા કરો આમાં. આમથી ગોળીઓ ખાલી થઈ ગઈ હવે.
આ બાજુ લે, અહીંયા ચોંટી જ ગયેલો છે બંદો. રાખી દે અહીંયા.
ફાયરિંગ થાય છે, ફાયરિંગ થાય છે હવે સામેથી ઉપરથી.
અપાર્ટમેન્ટમાં હાલે છે, અપાર્ટમેન્ટમાં.
હા એટલે આગો જાને.
હવામાં ટુ ટુ એક છે ભૈયા.
ટુ એક્સ નહીં, મને છે ને લીલી ગોળી હોય તો લાય.
નૈયારે આવું તું મરી જઈશ તું નૈયારે. હાલે
હાલ મળી ગઈ.
તો બે હાલો જવા દઈએ હવે.
ઉભો રે ઉભો રે. હાલે થ્રી ફોર જે જોતું હોય લઈ ગયો. હાલો કચરો
Get in the car. Get in the car.
ઓલું પડી ગયું. ઉભો રે.
એ બંદા બંદા ભાવા ભાગો. એ ગાડી બગી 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 અહીંયા બગી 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 બગી.
લગદાનું કાંક ના કાંક કરે.
જવા દે જવા દે, અહીંયા જવા દે.
Watch out!
ડુંગરે લે.
Watch out! Watch out!
સીધી સીધી લે, ઊભી રહી કદાચ લેતો ધીમે ધીમે. નહીં કાંઈક ભાગી ગઈ. ગમે અહીંયા બગી ભાગી ગઈ છે. શોપિંગ પાસે જવા દે, શોપિંગ પાસે. અહીંયા નહીં, શોપિંગ પાસે જ ગઈ.
ખમને ભાઈ તું મોટું બંધ રાખ.
જો અહીંયા કરી ગયો, હાલ જોઈ લે.
અહીંયા છે, અહીંયા છે, માણસો છે
ત્યાં જ દબી દે સીધી બાયણે જ તે નાખી દેવી.
પેલા. હા ડાયરેક્ટ કિલ થયો,
આમ કઈ થોડું એની મને.
એ બચ્ચા ઓલા શોપિંગ પાસે લેતો યાર, ઓલો બગી વાળો ન્યા જ હોય.
કિલ થયો ને ડાયરેક્ટ.
હા બે હાલો હાલે.
बहुत मेरे तो एक किलो मेरा भाई, एक किलो।
જોઈ રહ્યો.
જોર્યો જોર્યો.
પાછું આનું અસેટ છે થયું હો ભાઈ. કિલ ચોરાઈ ગયા, બે કિલ ચોરાઈ ગયા.
હશે એટલે હશે એટલે તારું કાંઈ ડેમેજ જ નથી પડ્યું એમ થયું.
ના ના, મને ન ખબર હોય અહીંયા હું રમતો હોઉં તો. ચોર્યો તાલ ચોરાઈ ગયો.
ચોરાઈ ગયું.
મેગી ના ચોરો શું થાય શું?
લઈ લે હજી ડ્રાઇવિંગ લઈ લે. મારે લાલુ ની ઘણા હોનો ઘોડો લઈ આવવો પડશે હવે, ખાલી જ ન થાય. બે હોના ઘોડા જ લઈને ફરવું જો ને.
ગાડીઓ જ ફોડવાની છે બાબા.
તો એ તો કઉ છું, પાંચ કેળા.
खाता नहीं ना इसलिए।
वो वो आपका प्रॉब्लम है, मेरा तो है नहीं।
नहीं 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 ભાઈ, આકર ભાઈ, આકના ભાઈ, રવા દે આકર.
आप
Marked a location.
દોરો માત કરે
અને એ તો ખાલી અમસ્તા માર થઈ જતો હોય મારથી.
બચ્ચા. સ્કૂલ પાસેથી લે, સ્કૂલ પાસે લે.
એક हाँ, एक ऐसी गाड़ी आ गई।
મોટિયાને મારે જો ભાવો
ગીલી સૂટ વાળો હતો,
બસ મને
એમ
ગીલી સૂટ વાળો હતો પીકે.
ક્યાં હતો?
લેતો બચ્ચા લેતો આની ગાડી ફોડી.
અહીંયા જ હતો, આમથી દોડતો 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 આવતો હતો.
सुमित भाई, वो गाड़ी इधर लाओ, फोटो खींचना है।
Victory belongs to us. We're the best. We're the best.
इधर देखो, पीछे लगाओ, अच्छे से अच्छे से लगाओ।
सभी साइड में
के साइड में बाजू में खड़ा कर दो।
बच्चा भाई सही तरह से रखो ना।
हाँ रुकना लौड़े रुकना।
હા તારે.
अब खींच।
चलो।